નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News સેવન્ટીનમાં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
કાંકરેજ તાલુકાના ચેખલા ગામ નજીક નેશનલ હાઇવે નંબર સત્યાવીસ ઉપર પ્રવાહી ભરેલા ટેન્કરે મારી પલટી. પલટી મારેલ ટેન્કરમાં સાબુ બનાવવાનું પ્રવાહી હોવાથી હાઈવે ઉપર ઢોળાતા અફરાતફરી. ટેન્કર અચાનક પલટી જતા ડ્રાઈવર સહિત ખલાસીનો થયો આબાદ બચાવ. લોકોએ પ્રવાહીને ભરવા મચાવી દોડધામ. નેશનલ હાઈવે પર વારંવાર ટ્રક પલટીના અને અકસ્માતના બનાવોનો સિલસિલો યથાવત હોવાથી કોઈ મોટી દુર્ઘટના સર્જાઈ શકે એવી લોકમુખે ચર્ચાઓએ જોર પકડ્યું. વિપિસિંહ કાંકરેજ સાથે ઇન્દ્રસિંહ વાઘેલા, ઉત્તર ગુજરાત.